ઓહો, આજ તો સાડા છ થઈ ગયા, આજ તો લેટ થઈ ગયું, તો ઉતાવળ રાખવી પડશે આજ તો. સારું થયું મેં શાક તો વહેલા મૂકી દીધું તું. સારું, શાક તો ચડી ગયું, હવે ખીચડી પણ થઈ જવા આવી છે. હવે ભાખરી એક રહી છે, એ મમ્મી આવે એટલે હવે એ કરી દઈએ. મમ્મીને હવે પૂજા કરવા આવવાનો ટાઈમ થયો જ છે. પૂજા કરવા આવે એટલે એક બાજુ ભાખરી થાય ને એ પૂજા કરે, પછી સાથે જમી લઈએ બધા.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
બસ હવે આ છેલ્લી ભાખરી છે, બની જાય એટલે બધાને જમવા બેસાડી દો.
અમારા માટે શું લાયા?
તમારા માટે સરપ્રાઈઝ છે, બતાવું. પણ હારું તો ના લાગે, બહુ ભીડ હતી બેટા, બહુ ભીડ હતી દીકા.
એટલે તો હું ના આવ્યો પહેલાથી.
હારું કરી ના આવ્યો બેટા, ખોવાઈ જવાય બોલ એવું હતું બેટા.
અમારે આજે ટ્યુશને જવાનું હતું અને લેસન કરવાનું.
એટલે હા, તું તો ભૂલી જ જઈશ.
મેં જતા આવ્યા ટ્યુશને, મેં આવી જ જાય.
એવું હા તો લે.
મંદિરે ગયા તા, બહુ મોડું થયું તમારે તો.
શું કરો, વાત જ જવા દો ને, બહુ ભીડ હતી, બહુ ભીડ હતી. આજ તો ચોથ હતી ને, દિવાળી પછી પહેલી ચોથ, બહુ ભીડ હતી.
હમ હમ.
લાઈનમાં ઉભું રહે, પ્રસાદી લેવાની લાઈન હતી, પછી દર્શન કરવાની લાઈન હતી, પછી અહીંયા બધા હાથિયા કરતા હોય, દર્શન કરવા બેસી, એ થોડી વાર અહીંયા બેસી, પાછા પાછા હગાવાલા બધા બહુ ભેગા થાય.
કોણ ભેગું થયું?
ગામે ગામે કેટલા ભેગા થયા, બધી બોનું ભેગા થયા, કેટલા ભેગા થયા બધા, તમે જુઓ ને તો.
હમ હમ હમ.
પછી પાછું આજુબાજુ કોકને પ્રસાદી આપણે આપવી પડે ને, ગણપતિ દાદા દર્શન કરવા જ્યાં હોય તો. અલા કાજલ, જુઓ તો દોઢ બે વાગે કોણ આવ્યું બહાર, જુઓ તો,
હા. હા, જોઈ જો, ખોલું. અત્યારે કોણ આવ્યું હશે મમ્મી?
જુઓ તો ખરા, પણ ખબર પડે.
મોડું થયું પણ. આવો આવો.
જય માતાજી.
હા, જય માતાજી.
બાબા, તમે આયા?
હા, આઈ ગયા અમે. જય માતાજી, જય
જય જય.
જય માતાજી બેટા.
માતાજી. શિવબા, કેમનું હવે તબિયત પપ્પા? તમને ઓપરેશન કરાયું?
સરસ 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 સરસ.
ઠીક.
લે, તમે આવવાના તો ફોન ની ખબર જ નથી તમને, તમે જમીને તરત બેઠા હજી તો અહીંયા આગળ.
હા, પણ મેં ફોન કર્યો જ નતો. મને એમ હતું હવે ક્યાં હેરાન કરું, અને એમને વળી ઓફિસ નું કામ હતું તો જાતે એકલા આવી ગયા.
કીધું હોત તો ભાઈ લેવા ના મોકલો પણ અને અમે રાહ જુઓ તમારે જમવા મારે રે, આવું કહેવાય, ફોન કરી દેવાય.
હા, મને એવું જ હતું કે ભાઈ ની જમવા બેઠા હશે, એટલે પછી મેં કીધું હાલો ને હું જ જાતે જતી રહું એટલે.
આજ મારો ઉપવાસ હતો ને, એટલે થોડા વહેલા જમી લીધું અમે.
હા હા, ઠીક, એટલે જ તેને પછી ફોન ના કર્યો મેં.
હા, બહુ મોડું કર્યું બેટા, ખબર હોત તો હું ભાઈ લેવાના માં કોઈ પોણા નવ વાગે, નવ વાગવા આયા.
કઉ તો છું, પણ એમાં એવું હતું કે નક્કી હતું નહીં. મને એમ કે વળી કાલ બાલ જઈશ એમ, પણ પછી મને થયું પપ્પાને આવું હતું ને તે ખબર એ મેં જો ને ફોનમાં પૂછી હતી, મેં કીધું હાલો જઈ આવું તે હવે, એટલે પછી આવતી જ રહી.
હા, ઠીક છે,
સરસ
એવું થયું.
સારું કરી લો, સારું કર્યું, ઘર જ છે ને તમારું.
હમ.
સારું, પણ અમને એમ થાય કે ચિંતા થાય.
હા, તો પછી એટલે પછી કઈ. હા, એ વાત સાચી, પણ ભાઈને અત્યારે ટાઈમ એવો હતો ને એટલે મેં કીધું ભાઈ ને ક્યાં જમવા બેઠો હોય, એ થાક્યો પાક્યો આવ્યો હોય, એટલે પછી હું આવતી જ રહી ઘરે, જાતે એકલા આવતી રહી.
હા, સારું કરી લો, સારું કરી લો.
હા એમ.
બાબા, આટલી મોટી બેગ મારા માટે ગિફ્ટ લાયા છો?
હા. ના બેટા, અચાનક આવવાનું થયું ને એટલે તાર માટે તો તાર કઈ નથી લાવી, પણ હવે છે ને હું રોકાવાની છું એટલે તારી માટે છે ને તને જે જોતું હશે ને એ મનગમતું અપાઈ દઈશ. હા.
સરસ.
હા.
હા, આપણે બે જોડે જશું બજારમાં ને તને ગમે એવું લઈ દઈશ.
એ હા.
જમવાનું બાકી હશે ને?
હા, જમવાનું તો બાકી છે પણ.
હા, કારણ અમે અમને ખબર નથી ને, તમારે રાહ જોવત નહીં, બધા સાથે બે સરસ મજાના જમે
ના ના, મેં કીધું જ નતું તમને, એટલે પછી ક્યાંથી ખબર હોય.
તારે.
કઈ વાંધો નહીં તમ તારે, એમાં શું.
હા,
બધું તૈયાર જ છે, ખાલી ગરમ ગરમ ભાખરી એક જ બનાવવાની છે.
જાઓ તાર, હાલો જમવા બનાવી દો, ડીશ કાઢ દો દીદીને.
હાલ હાલ. હા, કાઢી દઈએ. આ તો તમારું ફેવરેટ જ શાક છે.
ઓ, તો તો તુવેરના દાણાનું શાક હશે હે ને?
હા.
હા, તો તો વાંધો નહીં, હાલો ત્યારે.
હાલો હાલો.
હું શું કઉ છું, આપણે દવાખાને જવાનું તો હાલો બતાવી આવીએ.
હા. હા, જવાનું છે ને. હાલો.
આ દીદી ને મીનાબા વહુ ની ઘરે છે એટલે વાંધો નહીં.
હો હો હો, હાલો જઈ આવીએ.
હાલો જતા આવીએ. હાલો કાજલ,
હા હા.
હા
તો બટા અમે દવાખાને જવીશું હો.
હા હા હા.
અને સાંભળો, કદાચ મોડું થાય અને ફોન ને કઈ નક્કી નહીં, કઈ સાયલેન્ટ ફોન કરવો પડે, દર્દીઓ હોય બધા, એટલે ધ્યાન રાખજો અને દીદી બે રહેજો, બરાબર?
હમ. હા હા, કશો વાંધો નહીં. હા ભલે. હો.
અમે જઈએ છીએ.
હા, તો શાંતિથી જજો ને એવું કઈ લાગે જરૂર પડે તો ફોન કરજો, અમે આવી જશું.
હા, એ હા.
હો હા.
ભાભી, હું છે ને બહાર જાઉં છું અત્યારે હો.
હા, ક્યાં આગળ બાર એટલે?
બહાર એટલે કીટી પાર્ટીમાં અત્યારે જઉં છું. અહીંયા આયા છીએ તો એટલે છે ને વિચાર્યું કે હાલો બધા જોડે ફરી આવીએ, જઈ આવીએ બહાર ક્યાંક એટલે.
પણ મમ્મીને દવાખાને ગયા છે, મમ્મી ને પપ્પા બે, પપ્પાને આંખો દેખાડવા તો અહીંયા જરૂર પડી તો કંઈક, મને તો ગાડી ફાવતી નથી, તમે હોય તો વળી લેવા મૂકવા કે કંઈક આલવા મૂકવા.
હા, પણ આવી મને ક્યાં પહેલા ખબર હતી, એટલે મેં તો હું આવી હતી એટલે પ્લાન અગાઉથી અમારો બનાવીને રાખી દીધેલો હતો.
પ્લાન બન્યો એ વાત બરોબર, પણ હવે અહીંયા જરૂર પડી તો કોણ ઓલું કરશે એમ કઉ છું.
પણ હવે તો હું શું કરું? જોજો, એવું લાગે તો મને ફોન કરજો, નહીતર કંઈક કરી લેજો, ગોઠવી લેજો તમારું. હવે
પણ તમે ક્યારે આવવાના કઈ પાછા?
મારું કઈ નક્કી ના હોય, જો કઈ નક્કી નહીં. માંડ એક તો મને અત્યારે અહીં મોજ શોખ કરવા મળે છે એટલે જ તો હું હવે અત્યારે બહાર જાઉં છું.
એટલે મેં કીધું આ મમ્મી પપ્પા નથી, છોકરાઓ નથી, આજ તો મેં થોડું વધારાનું મેં કીધું લુવાનું સાફ સફાઈ.
હા હા તો પણ તમે અત્યારે અહીં ઘરના વહુ છો તો તમારે જ કામ કરવાનું હોય ને, હું તો દીકરી છું, મારે થોડું કરવાનું હોય. હું તો જો અત્યારે મોજ શોખ કરવાના જ છે ભાઈ, આપણે તો માંડ અત્યારે રોકાવા આટલા દિવસ મળ્યું છે તો બસ મોજ શોખ કરીને હરીફરી લેવાનું છે, એટલે જ તો હું અત્યારે જાઉં છું, બરોબર? જેવું હોય એવું કઈ હોય તો ફોન કરજો, બાકી કરી લેજો જાતે.
હા
આમ તો હું ના હોઉં ત્યારે તો કરો જ છો ને બધું, નથી કરતા?
હા હા
બસ તો બસ એવું જ રાખવાનું, હું છું જ નહીં.
ટાઈમ કીધો હોત તો અમને ખબર પડે એમ.
ટાઈમનું કઈ નક્કી ના હોય મારું, નહીં તો તમને કઈ જ ના દઉં. મારું કઈ નક્કી ના હોય કેટલા વાગે, કઈ મને જ ખબર નથી.
હા
સાંજ પડતા એવું લાગશે તો આવી જઈશ, બરોબર?
હારું હારું.
હા એમ હું તો જઉં છું, કરો તમ તાર તમે કામ.
આવો, આઈ ગયા.
હા બેન, આવી ગયા. બહુ ભીડ હતી પણ તો શું, આવી ગયા.
હા,
નંબર આવી ગયો, વારો આવી ગયો.
મને એમ કે મોડું થશે.
મોડું થયું, ઘણું મોડું થયું. પાણી લેતા આપણે.
હા.
એકલા દીદી નથી ઘરમાં?
ના, એ નથી.
કેમ, ક્યાં ગયા?
એ તૈયાર થઈને આવ્યા. હું તો નીચે સાફ સફાઈનું આજ મેં કીધું કોઈ છે નહીં, છોકરા નથી ને તમે દવાખાને જવાના હતા, મેં કીધું વધારાનું કામ કરી નાખું. તો હું સાફ સફાઈ કરતી હતી ત્યાં દીદી તૈયાર થઈને આવ્યા. એ કે ફોન આવ્યો હશે, તે બધાએ પ્લાન કર્યો હશે કીટી પાર્ટીનો, ગયા છે, મોડું થશે એમ કહેતા હતા.
એવું મોડું?
સાંજ થશે એમ કહેતા હતા.
સાંજ કહેવાય આ? કેટલા, સાડા નવ પોણા દસ થવા આયા, હજી નથી આયા? ફોન કરો, ફોન કરો.
હા, મને ફોન કર્યો પણ ઉપાડતા નથી. મને ચિંતા થાય ક્યારની તે મેં તમને કર્યો ને પેલા દીમને કર્યો પણ વાત જ નથી થઈ, તો આવી જશે હવે એવું લાગે છે.
લે, એવું? અરે રાતના અગિયાર વાગે ગયા જયપાલ, હજી બેન ના આયા?
હા, લે, તો ફોન નથી લાગતો?
ના, ફોન નથી લાગતો.
ફોન તો કરો.
કાજલે કેટલા ફોન લગાડ્યા, ફોન લાગે છે પણ ઉપાડતા નથી કે કેવું છે.
હમ હમ
કાજલ એવું કહેતા હતા.
આટલું બધું મોડું કરાય?
શું કરશું કહો તારે હવે?
તો વહેલા આવી જવાય ને.
આ એની બેનપણીનું આવું જ હોય. આ કીટી પાર્ટી અત્યારના બધી કીટી પાર્ટી લો, ચિંતા કરાવે ઘરના બધાય.
તાણા તાણા.
રોજ તમે ચિંતા ના કરો, એમની એક બે બેનપણીનો નંબર છે ને, એક વાર તો મેં ફોન લગાવ્યો ઉપાડતા નથી, પણ બીજી વાર ટ્રાય કરું.
કરી જો.
ઉપાડતા જ નથી, એકેય ફોન નથી ઉપાડતા. મોહિની બેનને કેટલા ફોન કર્યા.
પણ કદાચ એવું બને કાં મોબાઈલ ખોવાઈ ગયો હોય, ક્યાં પડી ગયો હોય, એવું બને.
હમ. હા, પણ એમને સાંજનું કીધું તો આ કેટલા વાગ્યા અત્યારે?
આ પણ સાધન કદાચ ના બન્યું, કંઈક બનાવ બન્યો હશે.
હા, રિંગ વાગે છે પણ ઉપાડતા જ નથી.
આયા તારની ફરફર જ કરસ, શું કરવી? કહેવાય નહીં, આપણે દીકરી છે કહેવાય કોઈને, પણ એને સમજવું પડે ને કે થોડીક મમ્મી પપ્પા જોડે બેસીએ, ઘરમાં સમય આપણે આપી, થોડીક ભાભી નણંદ બેન વાતચીત કરીએ, ક્યાંક જવું હોય તો નણંદ ભાભી હારે ન જવાય.
હમ. તમારો ફોન ક્યાં છે?
શું થયું પણ? ફોન
કેટલા ફોન લગાડ્યા હું, મેં મમ્મી એને બધાએ ક્યારના ફોન લગાડીએ છીએ તમને.
ફોન તો ખબર નહીં, અંદર હશે પર્સમાં.
કેટલી રીંગો વાગી જુઓ તો ખરા ને, સમય કેટલો થયો? તમે સાંજનું કીધું તું, આટલું બધું હોય
હા, તો મેં કીધું તો હતું કે નક્કી નહીં કેટલા વાગે મારે એમ.
પણ અમને તો ચિંતા થાય ને, રાતના બાર વાગે તમે સાંજનું કીધું તું.
હા, તો કીધું તું એટલે પછી કઈ નક્કી ના હોય મારું તો.
પણ ફોન તો કરી દેવાય ને, પણ ફોન તો કરાય ને એમ કઉ છું.
જો ફોન જોયો જ નથી તો ક્યાંથી ખબર હોય, ક્યાંથી ફોન એ કરું?
ફોન લઈને એક ફોન કરી દીધો, તમને ચિંતા ના થાય ને? અમે ક્યાં ના જો આ જાગીએ છીએ.
મને કઈ ખબર ના હોય. જો હવે શાંતિથી ઘડીક બેસવા દો. આયા મને, હું થાકી તો હોઉં ને હવે બહારથી આવી છું તો.
કેટલા વાગ્યા? આ કઈ ટાઈમ છે ઘરે આવવાનો?
હા, પણ મેં ભાભીને કીધું તો હતું કે મારે મોડું થશે એમ.
મોડું થશે એવું કીધું તું, પણ કેટલા વાગ્યા તમને ખબર છે? રાતના બાર વાગ્યા.
પણ મમ્મી, બધા બેનપણી ભેગા થઈએ ને એટલે કઈ ટાઈમની ખબર જ ના રહે.
ધ્યાન રાખવું પડે સમયનું. થોડા બેનપણીઓ ભેગા થઈએ એટલે શું થઈ ગયું? ધ્યાન રાખવું પડે પેલા સમયનું. આપણે તમે આટલા દિવસથી આયા છો, દસ દિવસ જેવું થવા આવશે, રોજ બાર રોજ બાર રોજ બાર. ધ્યાન તો રાખવું જોઈએ ને સમયનું. ઘરે કેટલા કે પાછું આવું, તમારા ભાભીને કહીને જાવ છો તમે તો કે હું સાંજે પાછી આવીશ. કોઈ દિવસ સાંજે પાછા આયા? તમે આટલા દિવસથી આયા, રોજ બાર રોજ બાર, એક દિવસ અહીંયા, એક દિવસ અહીંયા, રોજ આ પાર્ટી, રોજ પેલી બેનપણી ઘેર, પેલી બેનપણી ઘેર, રોજ રોજ બાર ફરવા જતા રહો. તમારા સમયનું ધ્યાન રાખવું જોઈએ ને. અને જાઓ છો તો ભલે જતા રહો, પણ ટાઈમે ઘરે તો આવવું જોઈએ ને પાછું. એમાં આજે તો તમે હદ કરી નાખી. કેટલા રાતના બધા સભ્યોને હેરાન કરી નાખ્યા, રાતના બાર વાગે તમે ઘરે પાછા આવ્યા છો. થોડું ધ્યાન રાખો. નાના નથી કઈ હવે.
મીનાબેન, મમ્મી જે કહે છે ને સાચું જ કહે છે, કેમ કે આજે તમે આટલા દિવસથી આવ્યા ત્યારથી તમે રોજ મોજશોખ કરો, રોજ કીટી પાર્ટી કરો, ગમે ત્યાં વયા જાશો, કોઈ ટાઈમનું તમારું નક્કી નથી હોતું. અને એમાં તો તમે આજ હદ વટાવી દીધી. ક્યારના મમ્મી પપ્પાને દવાખાનેથી આવ્યા ત્યારના જમ્યાય નથી અને નકરી રાહ જોતા હતા. પપ્પા બિચારા બહાર આવી આવીને કેટલા આંટા મારી ગયા કે ક્યારે આવશે ક્યારે આવશે. તો તમે આટલું બધું કર્યું, આટલા બધા દિવસમાં તમે કંઈ પણ કહેવા રહેતા નથી. એમાંય તે આજે તમે મને કેટલું બધું બોલ્યા, મેં તો ખાલી ટાઈમ પૂછ્યો તમને ને એમાં તો તમે કેટલું સંભળાઈ દીધું મને. તો હું મોટી છું તો તમને થોડુંક તો પૂછી શકું. આટલા દિવસથી તમે આવ્યા છો, મેં જરાય તમને કઈ પૂછ્યું? રોજ તમે આવી રીતે મોજ શોખ કરવા જતા રહેશો ને આજે તો મમ્મી પપ્પાને બધાને કેટલી ચિંતા થઈ અમને, એટલે મેં તમને કીધું આજે.
હા, તો આવી તો ગઈ ને હવે હું ઘરે. અને ભાભી, હું તમને કહીને જ ગઈ હતી કે મારે મોડું જ થશે, અને ફોન હતો પર્સમાં એટલે, નહીં તો ફોન જોયો હોત તો તમને ફોન કરીને પણ કહી દેત. અને કીધું જ તું કે મમ્મી પપ્પાને કંઈક બીજી વ્યવસ્થા તમે કરી લેજો, તો પછી તમારે કરી લેવું જોઈએ ને. અને હવે અત્યારે તમે મમ્મી પપ્પાની સામે મને છે ને હવે મોકો મૂકતા જ નથી સંભળાવવાનો, એ મને ખબર જ છે. ભલે અત્યારે તમે કઈ ના બોલો, હું આવી ત્યારના તમે બોલ બોલ કરો છો, એટલે મારે છે ને હવે આ વાત કરવી જ નથી. હું થાકીને આવી છું એટલે હું જઉં છું સુવા માટે, બરોબર?
ક્યાં ગયા મીનાબા? શું કરો છો?
હા, કઈ નઈ, આ જો ને બંગડીને સેટ ને એવું બધું કરતી હતી. શું કામ હતું?
હા, તો હું શું કહું છું, સાંભળો તમે.
હા,
તમારા ભાભી ગયા છે ખબર છે ને લગ્નમાં?
ના, મને ખબર નથી, ક્યારે ગયા?
લગ્નમાં ગયા છે, સવારના ગયા છે તો. અને હું ને તમારા પપ્પા દિવાળી બેસવા જવાનું છે, બાકી જઈએ છીએ બેસવા માટે, એટલે તમે ધ્યાન રાખજો બાળકોનું, નાસ્તા પાણી કરાવી દેજો.
ઠીક, એવું. હા હા, વાંધો નહીં, બાકી છે ને નાસ્તો?
હો.
હા, તે કરાવી દઈશ તમ તારો.
હા, બાકી છે. હા, તો ધ્યાન રાખજો છોકરાઓનો, જોડે બેસી નાસ્તો કરાવી દેજો પાછા.
હા, એ હા હા હા, હું ઘરે જ છું, તમ તાર ચિંતા ના કરશો, વાંધો નહીં.
હાર, એ હા હો.
હા, એ હા.
ના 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 ના, આજે તો કેટલું મસ્ત ડેકોરેશન થઈ ગયું છે ને આજે તો મારા સ્કૂલની રજા અને ટ્યુશનની તે અને ભયો હોય તો કેટલી મ- રમવાની મજા આવે. ચલો હવે મહેમાન માટે તો ખાવાનું બનાવવાનું તો બાકી રહી ગયું. ચલો હવે એ બનાવી દઉં હું. હા, એસ મહેમાન માટે તો ખાવાનું બની ગયું છે, હવે એમને આપી દઉં. આ બર્ગર કેટલું મસ્ત છે, મને આને જોઈ પેટમાં બહુ જ ભૂખ લાગી ગઈ. ચલો હવે હું બાબાને કહું કે મને કંઈક ખાવાની વસ્તુ આપે. ચાલ ડોલ, આપણે બાબા પાસે જઈએ.
અરે એટલી મજા આવી ને કે વાત જ ના પૂછો. કાલે તો આટલા લાંબા ટાઈમ પછી જે આપણે મળ્યા છીએ ને, અરે એકાબીજીની વાતો કરવામાં તો થાક જ નતો લાગતો, સમય ક્યાં જતો રહ્યો કઈ ખબર જ ના પડી. તો પછી અને એમાંય ઓલી કાજલની વાતો કરીને, અરે રે એટલી મજા આવી ને. હા, બસ એ જ ને, એ પર્સ લઈને આવી હતી. એક તો એમાં કઈ સાડીની સાથે મેચ નતું કરતું અને એમાંય પાછું આવું બધું દેખાડો કેવો કરે નહીં એ? અરે
બાબા, મને અને મારા ડોલને બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું આપો ને.
હવે છે ને મારો ફોન ચાલુ છે ને, તું બે મિનિટ જ રહે. હા, બે મિનિટ પછી તને જમવાનું આપું. ઓકે, ત્યાં સુધી તું તો ઘડીક રમ. હા ને?
હા.
હા, તો હું શું કહેતી હતી? હા, આ કાજલની વાત કરતી હતી ને, હવે એમાં છે ને એવું છે, મેં હા તો કેટલી મજા આવી. અને મેં તો ખરીદી આ વખતે કરી.
બાબા,
હા,
મને અને મારા ડોલને બહુ ભૂખ લાગે છે, કંઈક ખાવાનું આપો ને.
પણ બેટા પાંચ જ મિનિટ હવે, આ બસ ફોન હું મૂકું ને એટલી જ વાર છે હો, પાંચ મિનિટમાં તને આપું, ત્યાં સુધી હજુ થોડુંક રમી લે. હા ને? હા, હું ખરીદીની વાત કરતી હતી ને, તો મેં છે ને આ વખતે તો કેટલી બધી સાડીઓ લઈ લીધી, જોડે જોડે કટલેરી એટલી લીધી, પર્સ ને એવું તો બહુ બધું લઈ લીધું.
ડોલ, બાબાને તો બહુ વાર લાગી કે ચલ ને આપણે જાતે જોઈ લઈએ કે ફ્રીજમાં કંઈ ખાવાનું છે. અરે ડોલ, અહીંયા તો એપલ પડ્યું છે, ચલ આપણે એપલ જ ખાઈ લઈએ. આ!
શિવ, આ શું થયું? શું થયું? અરે શિવન્યા, આ શું કર્યું બેટા? આ આટલું બધું લોહી ક્યાંથી નીકળી ગયું? કેવી રીતે થયું? આ તે ચપ્પુ પણ કેમ લીધું તું બેટા? અરે હાલ હાલ હાલ, પેલા હવે ઊભી થઈ જા ફટાફટ ફટાફટ, ચલો દવાખાને જવું પડશે. હાલો હાલો.
તો મમ્મીને આવી ગયા લાગે છે. જય માતાજી.
કેમ શિવને સૂતી છે?
શિવન્યાને છે ને,
એટલે શું થયું? આ શું થયું હાથે?
એટલે શિવન્યાની મમ્મી એવું હતું કે છે ને મારો ફોન ચાલુ હતો અને એને ભૂખ લાગી હતી, મેં એવું કીધું બે મિનિટ રે તું, હું તને આપું છું હમણાં નાસ્તો ને એવો. અને વાર લાગી ને મારે એટલે પછી જાતે એપલ કાપવા ગઈ તો ચપ્પુ વાગી ગયું.
તો ધ્યાન રાખવું જોઈએ. હું તમને કઈ નથી કે બાળકો નાસ્તો ટાઈમે આપી દેજો.
હા મને ખબર છે, પણ મારે થોડી વાર લાગી એમાં આવું થઈ ગયું.
મારી દીકરીને છે ને કોઈ ધ્યાન ના રાખે. હું એટલે કોઈના વિશ્વાસે મૂકું જ નહીં ને. આ છોકરાઓનું જો આવું થાય, અત્યારના મોબાઈલ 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 મોબાઈલ. શું થયું આ? એ ઘડીક વાર ઘરમાં ના હોય ને તો ધ્યાન તમારાથી રખાતું નથી બાળકોનું. એને નાસ્તો કીધો તો ફટ મોબાઈલ મૂકી દેવાય. હવે અગત્યનો ફોન આવતો તો મોબાઈલ મૂકી દેવાય બાજુમાં કે થોડી વાર એમ કરું છું વાત હું.
હા મમ્મી, હું માનું છું મારી ભૂલ છે, કારણ કે શિવન્યા હું જયારે વિડીયો કોલમાં મારા બેનપણીનો ફોન આવ્યો હતો ને ત્યારે બિચારી બે વાર મને આવી હતી કહેવા માટે, પણ મેં કીધું તું બે મિનિટ પાંચ મિનિટ રે, હું તને આપું છું પછી નાસ્તો એમ. પણ
પણ તમારે મોબાઈલ મૂકી દેવા બેન પણ કહેવાય કે થોડી વાર મારે કામ છે, હું પછી ફોન કરું છું.
મને અત્યારે હવે ખબર પડી કે આવો પસ્તાવો થાય છે. આના કરતા મેં એનામાં પૂરું ધ્યાન આપ્યું હોત ને તો અત્યારે આવું ના બન્યું હોત એમ.
આ તો સારું કહ્યું, થોડું વાગી ગયું, વધારે વાગી ગયું તો શું થાય? અત્યારે કેવા કેવા કિસ્સા બનતા હોય છે મોબાઈલમાં જોવો છો તમે બધા.
મને પછતાવો થાય છે હવે કે આના કરતા તો મેં બેદરકારી ના રાખી હોત ને એનામાં વધારે ધ્યાન આપ્યું હોત તો સારું હતું એમ.
તો આવું પરિણામ ના આવત. શું થયું બેટા? કેવી રીતે થયું?
મને ચપ્પુ વાગી ગયું.
ઓય ઓય, કેવી રીતે લાગ્યું ચપ્પુ બેટા?
મને એવું લાગ્યું કે હું સફરજન જાતે કાપી લઉં, કે જાતે કાપતા કાપતા સફરજન પડી ગયું નીચે અને મને ચપ્પુ હાથમાં વાગી.
ઓય ઓય, એવું થયું બેટા? જાતે ના કાપા મારા દીકરા, બાબાને કેવું જોઈએ ને તાર બેટા. હા, બા કઈ ગઈ હતી બાબાને કે નાસ્તો લાગે, ભૂખ લાગે તો મોટા નાના બાળકોને ચપ્પુ ના લેવા બેટા. જો કેવું થયું તને?
તમે બાબાને કહી ના કહેતા, એ મારી જ ભૂલ છે. બાબાએ મને કીધું તું કે થોડીક વાર રહે પછી હું આવું છું, તો તે મેં જાતે કાપી લીધું હતું.
એવું ના કરાય બેટા, રાહ જોવી જોઈએ ને તાર મારા દીકરા. હા, રાહ જોવી જોઈએ મારા દીકરા.
શિવ સોરી બેટા, મારા લીધે થઈને જ તને આવું વાગ્યું. આના કરતા તો મેં ફોન ને એ બધું સાઈડમાં મૂકીને તને પહેલા સાચવી હોત ને તો સારું હતું, તો આવું બનત જ નહીં. હા બેટા, મારી જ ભૂલ છે. અત્યારે મારી ભૂલના કારણે જો તારે આવી રીતે થયું. આના કરતા તો મેં તારામાં પૂરતું ધ્યાન આપ્યું હોત ને તો સારું હતું. અત્યારે મને બહુ અફસોસ થાય છે કે મારા લીધે થઈને મારી દીકરીને વાગ્યું ને આટલું બધું લોહી નીકળી ગયું એમ. તો મિત્રો, કેવી લાગી આજની અમારી આ શોર્ટ ફિલ્મ, હે ને શિવન્યા?
હા.
તો આ અમારી શોર્ટ ફિલ્મના આધારે અમે તમારા સુધી સંદેશો પહોંચાડવા માંગતા હતા કે સૌ પ્રથમ છે ને ઘરમાં અને ફેમિલીમાં મોટા મેમ્બર્સોએ બાળકો પ્રત્યે વધારે ધ્યાન આપવું જોઈએ, કા?
હા.
કારણ કે આપણે આપણા અંગત કારણોસર અને અંગત કામોમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ ને કે બાળકો પ્રત્યે ધ્યાન નથી દેવાતું અને પછી અમારા શિવન્યા બાપ જેવું થાય. બરોબર ને શિવ?
હા, સાચી વાત છે. કાતર, સોય, ચપ્પુ ના લેવી જોઈએ. જરૂર પડે તો મોટાને કહેવાય, નકર મારા જેવું થાય.
સાચી વાત હે ને? તો તમે પણ હવે એવું કરશો કે નહીં?
હા.
તો ફેમિલી, અમારી આ શોર્ટ ફિલ્મ તમને કેવી લાગી? જો ગમી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને શિવાની આપણી ચેનલને શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
જરૂરથી કરજો. મળીશું આપણે ફરીથી નવી એક શોર્ટ ફિલ્મ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.